ગુજરાતની પીડાયેલી, કચડાયેલી છેવાડાની જનતાનો સાથ બનીને ઉભરી આવી છે. આટલા વર્ષોથી વિરોધ પક્ષમાં હતા જ બધા, પણ ક્યારેય કંઈ બોલતા નહોતા, અવાજ નતા ઉઠાવતા, ચૂપચાપ ભાગ બટાઈનો ધંધો ભાજપ હારે કરી લેતા હતા. આ પહેલી વખત એવું થયું કે ભાજપને એની જ ભાષામાં અને એના કરતા પણ વધુ મજબૂત જવાબ અમે લોકો આપી રહ્યા છીએ. આમ આદમી પાર્ટી એને જવાબ આપી રહી છે. જેટલો ભાજપ જુલમ કરે એના કરતા ચાર ગણી તાકાતથી અમે એનો વિરોધ કરીએ છીએ. અને એટલે જ અમે બોલીએ છીએ, વિરોધ કરીએ છીએ, જનતા માટે ઊભા રહીએ છીએ, જનતાની લડાઈ લડીએ છીએ, એટલે જ તો વારે ઘડીએ પકડીને જેલમાં પૂરી દેશે. ચૈતરભાઈ વસાવા જેવા સક્ષમ માણસને, જેણે કોઈ ભ્રષ્ટાચાર નથી કર્યો, કોઈ તાનાશાહી નથી કરી, ક્યાંય કોઈ બળાત્કારમાં, લૂંટમાં, ચોરીમાં નામ નથી આવ્યું, પણ આદિવાસીઓ માટે લડે, ગુજરાતના યુવાન માટે લડે, ખેડૂતો માટે બોલે, તો ચૈતર વસાવા ઉપર એફઆઈઆર થઈ ગઈ, બે વખત ત્રણસો સાત લાગી, જેલમાં રહેવું પડ્યું ધારાસભ્યએ. આજે ભારતમાલા પ્રોજેક્ટનો રોડ છે એ ક્યાં ભરૂચમાં પણ નીકળ્યો છે, ત્યાં પણ જમીન સંપાદન અને વળતરના પ્રશ્નો છે. એ લડાઈ ચૈતર વસાવાએ લડી તો ધારાસભ્ય ઉપર ખોટા કેસ કરીને ભાજપે જેલમાં પૂર્યા. રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ અમારા ઈ માર્કેટિંગ યાર્ડમાં ચાલતા ભ્રષ્ટાચારની સામે લડાઈ લડે છે. શું પરિણામ આવ્યું કે એમની ઉપર એફઆઈઆર કરી, અત્યારે એ લોકો જેલમાં છે. હું પોતે અનેક વખત જેલમાં ગયેલો. દોસ્તો, અમારું એટલું કહેવાનું છે કે ભાજપની જેલમાં, ભાજપની પોલીસના દંડામાં કે ભાજપના સરકારી વકીલમાં એ દમ નથી કે અમારા ઈરાદાઓને રોકી શકે, અમારી લડાઈને રોકી શકે. તમે બહુ બહુ તો બે મહિના પાંચ મહિના જેલમાં રાખી શકશો, પણ અમને રોકી નહીં શકાય. અમે ધરતીમાંથી ઉગીને આપમેળે ઊભા થયેલા ગુજરાતના યુવાનો છીએ. તમે અમને ભાજપની સત્તા નહીં રોકી શકો. અમારી પહેલા જે લોકો વિરોધ પક્ષમાં હતા એણે સેટિંગ કર્યું, એક પણ માણસ એમનો ક્યારેય કોઈ દિવસ જેલમાં નથી ગયો. મારી ઉંમર છત્રીસ વર્ષની થઈ, છત્રીસ વર્ષની ઉંમરમાં ત્રીસ એફઆઈઆર મારા ઉપર છે. ભાજપની સામે લડાઈ લડવાની, નેતૃત્વ કરવાની, ખેડૂતોની લડાઈ, પેપર લીકની સામેની લડાઈ, રોડ રસ્તા બનાવો એવી લડાઈ, આરટીઈની લડાઈ, ડ્રગ્સ અને દારૂના વિરોધની લડાઈ, એવી લડાઈ લડતા લડતા હું અને અમારી પાર્ટીના અનેક નેતાઓ જેલમાં જઈ આવ્યા છે. કોંગ્રેસ પક્ષનો એક પણ નેતા છેલ્લા ત્રીસ વર્ષમાં ગુજરાતમાં જેલમાં ગયો એવું મારા ધ્યાનમાં નથી, કદાચ કોઈના ધ્યાનમાં હોય. શું કામ કે બધુંય ભાગ બટાઈનું તંત્ર ચાલતું હતું, ભાજપને મજા આવતી હતી, કોંગ્રેસને મજા આવતી હતી.
આ અમે જ્યારે નવા નવા યુવાનો આગળ આવ્યા, એક એક પછી એક એક યુવાનો આગળ આવ્યા, કોઈએ દક્ષિણ ગુજરાતમાં નેતૃત્વ સંભાળ્યું, કોઈએ સૌરાષ્ટ્રમાં, કોઈએ અહીંયા, કોઈએ ત્યાં, તો ભાજપના પેટમાં તેલ રેડાયું અને ખોટું દમન ચાલુ કર્યું. પણ દોસ્તો, હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે આપણે ક્યાં સુધી આવો અન્યાય, અત્યાચાર અને જુલમ સહન કરવાનો? સરકાર આજ આપણું સાંભળતી નથી. અને એના કરતાંય મોટો મુદ્દો કે ગાંધીનગરમાં સરકાર છે ખરી કે સર્કસ છે? મને જ્યારે વિસાવદરની જનતાએ ધારાસભ્ય બનાવ્યો અને હું ગાંધીનગરની વિધાનસભામાં સત્રમાં ત્રણ દિવસ બેઠો, મેં જોયું કે અહીંયા કોઈ સરકાર બરકાર નથી, આ તો સર્કસ છે. એકદમ મન ફાવે એવું તંત્ર ચાલી રહ્યું. દોસ્તો, ગુજરાતના ગામડાની જનતા દુખી છે. અનેક પ્રશ્નોની સામે માણસ ઝઝૂમી રહ્યો છે, એનું સાંભળવા એનું સાંભળવા વાળું કોઈ નથી. સામાન્ય માણસની વેદના સાંભળવા વાળું કોઈ નથી આજે ગુજરાતમાં. વાત ખાલી ભાંડુ ગામની નહીં, ભાંડુ ગામમાં બે રોડ નીકળ્યા, રેલવે લાઈન નીકળી, દારૂ વેચાય છે, એ બધા પ્રશ્નો તો તમે જાણો. ગુજરાતના ગામડામાં રહેતો એક એક માણસ નાનામાં નાની વસ્તુ માટે થઈને દુખી છે. છોકરાને ભણાવવાની વાતથી લઈ પરિવારમાં કોઈ બીમાર પડે તો એને ક્યાં દવાખાને લઈ જાઓ, કેમ સારવાર કરાવવી, મજૂરી કરતા માણસને સરકારી અનાજની દુકાનમાં જે કંઈ અનાજ મળવા પાત્ર છે ત્યાં પણ લાચારી કરવી પડે છે. એનાથી પણ આગળ વધીએ તો ક્યાંક મીટરનું કનેક્શન લેવું હોય ખેતરોમાં કે ગામમાં તો લાઇટ વિભાગ વાળાને હાથ જોડવા પડે છે. એક લાઇટનું કનેક્શન લેવા માટે પૈસા આપવા પડે, હાથ જોડવા પડે, ધક્કા ખાવા પડે. ભાઈ, લાઇટ તો ક્યાં મોજ શોખની વસ્તુ છે કે કનેક્શન લઈને માણસ ખાઈ જવાનો છે. લાઇટ તો લાઇટ છે, કોઈ બલ્બ સળગાવશે, કોઈ પંખો કરશે, શાંતિથી જીવશે, પણ લાઇટ જેવી વસ્તુ માટે કગરવું પડે. નાનામાં નાની વસ્તુ માટે આપણે કગરવું પડે, હાથ જોડવા પડે, ભાઈ સાહેબ બાપા કરવા પડે, અને તોય સાહેબોને પૈસા ના કામ ના થાય એવી પરિસ્થિતિ ગુજરાતમાં છે. પણ સાંભળવા વાળો કોણ? આ દરેક પ્રશ્નને તમારે કહેવો હોય, રજૂઆત કરવી હોય તો કોને કહેવાનું? કોઈ સાંભળે એમ નથી આખા ગુજરાતમાં આપણા પ્રશ્નો. ગામમાં ભાજપના આગેવાનો ઘણા હોય, પણ પ્રશ્ન સાંભળવા માટે નહીં, ગામને દબાવવા માટે થઈને આગેવાનો હોય છે.